નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુગલ. હું છું આપનો મિત્ર લોકસાહિત્યકાર Akshay prajapati. ચારણી સાહિત્યની મેલપા બધા કવિઓએ પોતાની કલા દ્વારા શક્તિને રીઝવવાના પ્રયત્નો કર્યા છે. એમાં Dosabha Zimba દિલજાન, કે જેઓ પોતે માં શક્તિને શત્રુ પરાજય સ્તોત્ર દ્વારા આહવાન કરે છે 9 લાખ લોબડિયાળીને. પણ કેમ કે આવડ ખોડલ આવ આવ મોગલ મછરાડી, માત આવ મેલડી જાગ જ્વાળા દાઢાડી, અંબે કર્નલ આવ આવ બહુચર બિરદારી, હાલી આવ હિંગોળ ગેલ રાજલમાં કાળી, સમરથ સભી નવલખ સકત 84ની ચારણા, ઉપરે દેવી આવો અભી સેવક કાજ સુધારણા. રમજમતી રવરાય આય તું ઉપરે આવે, કામે બુટ બલ્લાટ બાઈ ખુબડી બોલાવે, એ માનલ જેતલ માત ચાપલને ચાળક નેચી, વરુડીને સૌ દેવ રાણબાઈને રવેચી, નાગલિયાવ હરજોગની જાનબાઈ જુગ જાહરા, આવજો નવેલા ખુ અઠે માડી વેદુ કેરી વાહરા. આવો આશાપુરા વરી આવો વેરાઈ, મઢે ગઢેચી માત સોરઠી શેણલબાઈ, 71 સદરાય વળી વિહત વડેચી, વેગે આવ વાકાય દેવ આવો ડુંગરેચી, આવજો માત પીઠળ અઠે કર જોડી હાવળ કરા, સાંભળો અરજ નવલખ સકત આવો દેવી ઉપરા. ગેલીમાં ગાત્રાડ આવરે વણા ઉજાડી, ઊંઘી રેમાં આઈ જાગરે જાગ જોરાડી, એ હડકમય કર હાક દાક સુબા દલધારે, આવે ઓળખ કાજ પોહે મોટા કઈ પારે, એવું જોડ તારું વકડ કહો માતીએ ક્યાં ગયું જાગતી જોગણિયું છો જબર, તો આજ કેમ ઊંઘી રહ્યું? અરે વહી ગઈ છો વિદેશ કે હો ગઈ પંથ હેરાણી, બાયું થયું બુઢિયું કે ઘણી નિંદરીએ ઘેરાણી, એ સેવક કરતે સાદ આવતી આગે શકને, આવ નહીં કાં આજ સહાય કરવા સેવકને? અરે હાવડું કાં સુણતી નથી, બાયું કા બેરી થયું, સમરથ મહાછો શક્તિયું તો આજ રોકાઈ શા માટે રહ્યું? છોરું તમણા છીએ તમે માવતર રમાણા, ધીંગા છો તમે ધણી તવા સેવક તમાણા, જો ચંડી જોગણું સુણો નહીં રાવું સવણે, તો પૂરક દસ તજી અરક ઉગે આથમણે, મેરાણ માજા મૂકી દીએ ધ્યાન નકો શંકર ધરે, અરે શક્તિ માત સેવક તકે કે આવો નહીં જો ઉપરે. 84ની ચારણા 9 લાખ લોબડિયાળી, 56 કરોડ ચામુંડ ખરી જોગણ ખપરાડી, તિરસુરાડી તેમ ધૂણતી ધાબડિયાળી, અરે શક્તિ માત સર્વ તરુણ બુઢા હરુ બાળી, સેવગા સહાય કરવા સંગે એ ખેતલ વીર ખેલાવજો, અને વેરિયા ઘરે કરવા વિઘન મારી આયુ વેગે આવજો, મારી આયુ વેગે આવજો.